મારુતિ સુઝુકીની ઇકો ગાડી. શું મિત્રો, તમે પણ એવી ઇકો ગાડી ગોતી રહ્યા છો જે 2 લાખ અંદરની હોય અને બે ઓનરવાળી હોય, ગાડી પેટ્રોલ પર CNG હોય, તો એવી ઇકો ગાડીની જાહેરાત મિત્રો આવી છે. આજે મિત્રો, અમારી ચેનલ ઉપર ટોટલ ત્રણ ઇકો ગાડીની જાહેરાત છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. તો મિત્રો, સૌથી પહેલી ઇકો ગાડીની વાત કરીએ. મારુતિ સુઝુકીની ઇકો ગાડી મોડલની વાત કરીએ તો 2010નો 10મો મહિનો, 2010-11નું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર છે અને આખી ગાડી ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડીમાં ટાયર સારા છે, સીટ કવર સારા છે, મ્યુઝિક સિસ્ટમ શરૂ છે. ગાડીનો કલર એકદમ કંપની કન્ડિશન છે અને આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને જો ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરો, જેથી કરી તેમને પણ આ ઇકો ગાડી ગમે તો તે લઈ શકે. આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 1,85,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને મિત્રો બોટાદની અંદર જોવા મળી જશે. ઇકો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. Maruti Suzuki eeco ગાડી નંબર 2 મિત્રો, મારુતિ સુઝુકીની ઇકો ગાડી 5 સીટર એસી ગાડી. મોડલની વાત કરીએ તો 2015નું મોડલ છે અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે. મિત્રો, આ ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ શરૂ છે, ચારે ચાર ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશન અંદર તમને જોવા મળશે. આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,60,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. મિત્રો, આ ઇકો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે ગાડીમાં કિંમતની અંદર થોડો તમને ફેરફાર કરી આપશે. આ ઇકો ગાડી મિત્રો તમને લખંકા જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 3 મિત્રો, મારુતિ સુઝુકીની ઇકો ગાડી. મોડલની વાત કરીએ તો 2022નો સાતમો મહિનો, 2022નો મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે અને એકદમ ઘરઘરાવ સાસવેલી ટીપટોપ ઓરિજિનલ કંપની કન્ડિશન ગાડી છે. ગાડીમાં ટાયર સારા છે, સીટ કવર એકદમ નવા છે, મ્યુઝિક સિસ્ટમ શરૂ છે, એન્જિન પાવરફુલ છે, એસી ચાલુ છે મિત્રો. આખી ગાડી ઘર ઘરાવ સાચવેલી મિત્રો ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. મિત્રો, તમે પણ અમારી ચેનલ ઉપર તમારા વાહનની કોઈ પણ જાહેરાત આપવા માંગો છો તો તમારા વાહનની પૂરી ડિટેલ અમારા વોટ્સઅપ નંબરમાંથી તમે મોકલી શકો છો. અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે SMS કરી શકો છો. મિત્રો, અમે તમારા વાહનની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું.
આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 5,30,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે.
આ ઇકો ગાડી તમને સામખિયાળી જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી માંગાવી શકો છો.